બધાને ભીખુભાઈ ખુમાણના રામ રામ. હાજી કાસમ તારી વીજળી રે મધ દરિયે વેરણ થઈ, કાસમ તારી વીજળી રે મધ દરિયે વેરણ થઈ. આજ મારે જે વાત કરવી છે એ બિલકુલ સચ્ચી વાત છે. અને આ બનાવ બન્યો એને 136 વર્ષ થયા. તારીખ 8/12/1888, માગસર સુદ પાંચમને ગુરુવારને દિવસે આ બનાવ બનેલો. પણ આ હાજી કાસમ કોણ, વીજળી કોણ અને ક્યાં વેરણ થઈ? તો કાસમ નામનો જે મુસલમાન અને એ કચ્છનો જાગીરદાર, એટલે ગર્ભ શ્રીમંત માણસ, કારણ કે પોતા પાસે આખી સ્ટીમર હતી, પોતે સ્ટીમરનો માલિક હતો. અને હાજી એટલા માટે કે કોઈ પણ મુસ્લિમ બિરાદર હજ કરી આવે, હવે તો બહુ જઈ શકે છે, શું ઘણી સગવડો થઈ ગઈ છે. પહેલાં હજ કરવી એટલે બહુ કઠિન યાત્રા હતી. અને ત્યારે પણ આ હજ કરવા માટે માણસો જાતા અને હજ કરવા જાય અને હજ કરીને આવે એટલે એને હાજી શબ્દ લાગે. તે પછી એને માનવાચક શબ્દ એટલે હાજી શબ્દ લાગે. કોઈ પણ મુસ્લિમ બિરાદર હજ કરી આવ્યો હોય એને હાજી કહેવામાં આવે. પણ હજ કરવા કેવી રીતે જવાય? એમનામ જઈ શકાતું નથી. હજ કરવા જવું હોય તો એના ઘણા નિયમો છે. જેવા કે કોઈ દિવસ હજ કરવા જતા પહેલાં પોતાની બેન દીકરી દુઃખી હોય તો એને સંતુષ્ટ કરવી પડે. કોઈની હારે મન દુઃખ થયું હોય તો એનું સમાધાન કરવું પડે. અને કોઈ પણ પ્રકારનું રેસ દોષ રાખ્યા વગર, અને આ બાજુમાં પણ કોઈ રહેતા હોય અને એ પણ ગરીબ હોય તો એને પણ સંતુષ્ટ કર્યા પછી જ જઈ શકાય, એમનામ હજમાં જવાતું નથી. અને હજ કરવા ગયા પછી, હજ કરવા જાય ત્યાં જે નમાઝ પડવાની હોય, જે ઉમરા કરવાના હોય, એ ઉમરા કર્યા પછી ત્યાં જે શેતાનને કાંકરી મારવાની હોય, એ કાંકરી મારવામાં એટલા બધા માણસો ત્યાં ભીડ થાય કે અવારનવાર ઘણા મૃત્યુ પણ ત્યાં થઈ જાય. મૃત્યુ થઈ જાય તો ન્યાને ન્યા એને દફનાવી દેવામાં આવે. એટલે અહીંથી જાતા પહેલાં બધાની માફામાફી એટલા માટે કરી લેવાની હોય કે હવે પાછા જીવા મુવાના જુવાર, પાછા મળીએ કે ન મળીએ નક્કી નથી.
અને એ હજ કરી કાબાને કાંકરી મારીને આવ્યા પછી, પોતે હાજી થયા પછી, હવે તો મને લાગે છે કે બહુ ઓછા માણસો એનું અમલ કરે છે, નકર એ પછી પવિત્ર થઈ ગયા કેડે, એનેથી ખોટું બોલાય નહીં, એને કોઈને અન્યાય કરાય નહીં, એવા ઘણા નિયમો છે. અને પાંચ પછી નમાઝ કરવી જ જોઈએ, એટલે પછી નમાઝી પણ થઈ જવું પડે. એટલે આવા હજ પડેલો જે કાસમ છે, એટલે હાજી કાસમ. હવે વીજળી કોણ? વીજળી એટલે એની સ્ટીમર, સ્ટીમરનું નામ વીજળી હતું. વીજળીનું નામ, એનું નામ વીજળી શું કામ? કે એ વખતે એણે જે આપણે પાવર પહેલાં આવતા, પાવરની બત્તીઓ આવતી, પાવર ઉપર બધા ઘણા ખરા જે કાંઈ લાઇટ થોડી જાજી થતી, તો એ ત્યારે પાવર આવેલા. અને એ પાવરની એટલી બધા પાવરની ઉપયોગ કરી અને પોતાની સ્ટીમરની ફરતા ગલોપ લગાડેલા. એ વખતે ગલોપ કરેલા, એટલે જે કાંઈ એનું સ્ટીમર નીકળે, જે કોઈ બંદર ઉપર એનું સ્ટીમર નીકળે તો બધાને ખબર પડે કે આ હાજી કાસમની વીજળી છે. એટલે એ સ્ટીમરનું નામ વીજળી રાખેલું અને હરેક સ્ટેશને વીજળી નીકળે. અને આ જે વીજળી નામની સ્ટીમર છે એ પેસેન્જર સ્ટીમર છે, એટલે પેસેન્જરો લઈ જાય છે અને આવે છે. એની માલપા મેં જેમ કીધું એ તારીખે, એટલે કે 8/12 આ સ્ટીમર ઉપડે છે અને ત્યારે આ કચ્છ ભુજથી 13 જાનુ એની માલપા જવાની છે. મીઢોર બંધા છે, 13 મીઢોર બંધા, એટલે 13 જાનુ એની માલપા છે. અને કોઈ પેસેન્જરો છે એની માલપા, મોટા મોટા શેઠિયાઓ છે, મોટા મોટા વેપારીઓ પણ છે, વાણિયા વેપારી પણ છે. અને એ સ્ટીમર ત્યાંથી ઉપડે છે અને મુંબઈ બંદરે જાય છે, કારણ કે આ સ્ટીમર મુંબઈ જાય છે. અને મુંબઈની માલપા એ વખતે કોળી સમાજની માલપા 13 લગ્ન હતા અને આ કોળી સમાજની 13 જાનું હતી, એટલે એ 13 મીઢોળ બંધા ત્યાં હતા. મુંબઈની માલપા 13 મંડપ નખાયેલા છે અને સાજન માજન માંડવે આવેલું છે અને આ સ્ટીમરની વાટ જોવાય છે. આ બાજુથી આ સ્ટીમર એટલા 747 પેસેન્જરોને બેસાડી અને એ સ્ટીમર નીકળે છે. સ્ટીમર નીકળી અને હામી મોટા સાહેબની આગબોટ મળી, એટલે કે અંગ્રેજ અફસર એની સામે મળ્યા. કારણ કે અંગ્રેજ કઈ પોસ્ટ ઉપર છે એ ખબર ન હોય, એટલે તમામ એ વખતે મોટા સાહેબ કહેતા. એટલે એના મોટા સાહેબની આગબોટ મળીને એને કીધું કે કાસમ, આજ તારી વીજળીને પાછી વાળી લે, કારણ કે દરિયાની માલપા આ તોફાન ઉપડે એવું વાતાવરણ છે. હાજી કહે છે કે સાહેબ, બહુ સાચી વાત છે, મારે પણ આ 40-40 વર્ષ હું આ વીજળીને આ બંદર ઉપર ફેરવું છું, આ દરિયાના પેટ ઉપર હું રમું છું, એટલે મને પણ ખબર છે, મને પણ વાતાવરણની ખબર પડે, મને પણ એ ખબર છે કે આજ વાતાવરણ એવું છે એટલે દરિયાની માલપા તોફાન ઉપડશે. પણ મને મારી વીજળી ઉપર, મને મારા અલ્લાહ ઉપર અને મને મારા ઇનામ ઉપર, ઈમાન ઉપર, મારી ઉપર પૂરો ભરોસો છે કે મારી વીજળી ક્યાંય ઊભી ન રહે અને એ તો ઠેઠ બંદરે જઈને જ ઊભી રહે, મુંબઈ બંદરે જઈને જ ઊભી રહે. પોતાને એટલો બધો વિશ્વાસ છે અને પોતે પોતાની વીજળી લઈને રવાના થાય છે અને દરિયાની માઇલપા વહી જાય છે અને એની માઇલપા, દરિયાની માઇલપા ભયંકર વાવાઝોડું ઉત્પન્ન થયું. પણ આ તો વીજળી છે, આવડી મોટી જબરજસ્ત છે અને એના એટલા બધા પાવરફુલ એન્જિનો છે કે એ વાવાઝોડાને પણ એટલું બધું જાણે લક્ષમાં ન લેતી હોય અને વહી જતી હોય એમ વહી જાય છે. પણ પરિસ્થિતિ એવી સર્જાણી કે જેમ આપણે કોઈ પણ ગામ ગમતરે જતા હોય, આપણી પાસે વાહન સારું હોય, પણ સામેથી પવન હોય કે અથવા કોઈ ઢાવ આવે, એવી કોઈ પરિસ્થિતિ આવે એટલે પહેલાં ગેરની માઇલપા તાકાતથી હાંકવું પડે વાહન. અને તાકાતથી વાહન હાંકો એટલે ઈંધણ અનેક ગણું જોઈએ. એની મારી પાસે જે કાંઈ ઈંધણ જોતું હોય, પછી ડીઝલ પેટ્રોલ હોય કે કોલસો હોય, એ અનેક ગણું જોઈએ. એમ આની મારી પાસે કોલસાની આ સ્ટીમર ત્યારે તો હતી અને કોલસા અનેક ગણા જોયા, કારણ કે પ્રથમ ગેરમાં હાલે એટલી બધી ડબ્બાથી, કારણ કે સામેથી તો વાવાઝોડું છે એટલે પવન છે. અને એની માલપા આમ કાશમે જોયું તો હજી તો મધદરિયે પૂગ્યા છે, હજી તો મુંબઈ બંદર બહુ શેટું છે. અને આમ જોયું કે કોલસો ખૂટી ગયો, કોલસા ખૂટી ગયો એમ જોયું અને એને એમ થયું કે આ તો આગ આગળ ઓલાય જાય, એટલે આગ ઓલાણી અને કોલસો ખૂટ્યો. એને વિચાર કર્યો કે હવે તો આ બુડી જવાની છે અને આની માઇલપા મીંઢોળ બનતા વરરાજા છે, કન્યાઓ છે, નાના નાના ભૂલકાઓ છે, મોટા મોટા શેઠિયાઓ છે અને અનેક સ્ત્રીઓ છે, અને આગળ આ બુડી જાહે ને એની ધા પોકાર થાહે, એ હું સાંભળી નહીં શકું, હું એ જોઈ નહીં શકું, કારણ કે આના દિલની માઇલપા તો અલ્લાહ બિરાજમાન છે. એટલે હું આ નહીં સાંભળી શકું, હું આ નહીં જોઈ શકું. એટલે પોતે પ્રથમ આપઘાત કરે છે અને પોતે સમુદ્રની માઇલપા પડી જાય છે. બધાએ જોયું કે આપણો કેપ્ટન પડી ગયો.
અને હરેક નિયમ એવો છે કે જો કોઈને પાયલોટ થવું હોય, કેપ્ટન થવું હોય, તો એને પ્રથમ બધી એનામાં જે હોય એ બધી ખૂબી તો હોવી જોઈએ, પણ એક પોતે મર્દ માણસ હોવો જોઈએ. પોતે કાળની સામે બથ ભરી લેવો જોઈએ. અને જ્યારે કાળ આવે તો એ ત્યારે પહેલાં પોતાનું મોત વહાલું કરી લે, એ જ કેપ્ટન થઈ કે પાયલોટ થઈ કે. એમ એણે પોતાનું બલિદાન આપ્યું. આમ જ્યાં જોવે છે બધાને એમ થયું, કેમ આપણે કેપ્ટન પીડ્યા? અને ખબર પડી કે આ તો હવે કોલસા ખૂટી ગયા છે, હવે આ વીજળી બુડી થવાની છે. હા, આમાં આપણે કોઈ બચવાના નથી, હવે આનો કોઈ ઈલાજ નથી. એટલે કાસમે પહેલાં આપઘાત કરી લીધો અને માલપા ધા પોકાર થયો. પણ આ તો મધ દરિયો છે, એની ધા પોકાર કોણ સાંભળે, કોણ એને બસાવે? અને આ વીજળીએ મધદરિયાની માલપા જળ સમાધિ લીધી. 747 માણસો એની માલપા મૃત્યુ પામ્યા. આ બાજુ મુંબઈની માલપા તો વાટું જોવાય છે, તબોલ મંગલ ગીત ગવાય છે અને બધાય વાટું જોવે છે. કોઈ બંદરે આવીને પોતાના વાલી વાલેસરીની વાટ જોવે છે, કોઈ વાણિયા વેપારી પોતાના વેપાર અર્થે આવતા માણસોની વાટ જોવે છે અને બધા વાટ જોવે છે. આ બધું ઢોલ ધબૂકે છે, શરણાયું વાગે છે, એવો પ્રસંગ છે અને બધા વાટું જોવે છે કે આગળી વીજળી આવશે, આગળી જાનું આવશે, એ વાટું જોવાય છે. અને એની માલપા એ વખતનો સંદેશ એટલે કે તાર, એટલે તાર છૂટ્યો અને તાર આવ્યો કે વીજળી બુડી ગઈ, વીજળી બુડી ગઈ અવાજ આવ્યો અને આજ આ ખબર પડી. ત્યાં તો જે ઢોલ વાગતા હતા, એ ઢોલ ત્રંબાઉ જે વાગતા હતા એ તો ધ્રુસકે ધ્રુસકે રોતા હોય એવા થઈ ગયા. હરણાયુની માથે કરુણાના સૂર લાગી ગયા અને કન્યાઓ છે મીઢો પીઠીઓ છોડાઈ ગયું, કન્યાઓ છે ધા પોકાર કરે છે. વાણિયા વેપારી ચારેકોર ધા પોકાર કરે છે. એકદમ કરુણ વાતાવરણ થઈ ગયું છે. પણ આવા વાતાવરણને તો કોણ શાંતિ આપે? આનો તો હું ઉપાય? આનો કાંઈ ઈલાજ ન હોય. આવું તો ઈશ્વરને તો બીજું કાંઈ આપણે શું કહીએ, પણ ઈશ્વરને પ્રાર્થના કરીએ કે હે ઈશ્વર, આવું ક્યારેય પણ ન બને એવી તું ધ્યાન રાખજે. એટલે અને આવી મારી વાતો જો બીજી વીડિયા પણ જોવા હોય તો મારી ચેનલનું નામ છે Bhikhubhai Khuman. તો એવા જે મૃત્યુ પામેલા એ તમામ આત્માઓને પ્રાર્થના કરું છું કે હે ઈશ્વર, એના આત્માને શાંતિ આપજે. ઓમ શાંતિ.